ભરૂચના જંબુસર તાલુકાના સારોદખરી વિસ્તારનો બનાવ છે. બેકારીથી કંટાળી નોકરીની શોધખોળમાં નીકળેલ યુવાન ગુમ થયો છે. શિક્ષિત બેરોજગાર યુવાનને મીઠો ઠપકો આપતા લાગ્યું બાઠું. ઘરેથી નોકરી શોધવા નીકળેલા યુવાન નવ દિવસથી લાપતા છે. નવ દિવસથી યુવાન લાપતા થતા પરિવારમાં સંકટના વાદળો ઘેરાયા છે. પોલીસને જાણ કરાતા યુવાનને શોધવાના પ્રયાસો હાથ ધરાયા છે. એક તરફ રાજ્યમાં બેરોજગારી છે, જેને લઈને નોકરીનું બાવઠું લાગતા યુવાન છે તે ઘર છોડીને ચાલ્યો ગયો છે. ઘરના કુટુંબીજનો છે પરેશાન છે. શિક્ષિત બેરોજગાર યુવાનને મીઠો ઠપકો આપતા લાગ્યું બાઠું. ઘરેથી નીકળી શોધવા નીકળેલ યુવાનને નવ દિવસથી લાપતા છે. નવ દિવસથી યુવાન લાપતા થતા પરિવારમાં સંકટના વાદળો ઘેરાયા છે. પોલીસને જાણ કરાતા યુવાનને શોધવા માટે તજવીજ હાથ ધરાઈ રહી છે.
અને કહ્યું કે સાંજે સાત વાગ્યા સુધી હું આવી જઈશ, પણ મારો છોકરો સાત વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો. ત્રેવીસ તારીખનો પહેલી તારીખે વેડચ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ, મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો. તો વેડચ સાહેબે ફરિયાદ જાણવા જોગ ફરિયાદ નોંધણી કરી, પરંતુ છોકરો આવ્યો નથી પાછો. ત્રીજી તારીખે, પહેલી તારીખનું લોકેશન, ત્રીજી લોકેશન સુરત ઝાંકી બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને ચોવીસ કલાકમાં શોધી લાવીશું, તમે ચિંતા ફિકર ના કરશો. અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી. બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ, એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો, છોકરો તમને ચોવીસ કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું, તમે જરાય ચિંતા ફિકર ના કરશો. એટલે અમને સંતોષ થયો. પરંતુ આ વાતને આઠ આઠ દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે, એની ના નથી, પરંતુ આટલા આઠ દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જીવ બળે છે. મા બાપ ખાતા પીતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો મારો ક્યાં ગયો. તો મારે એ કહેવું છે કે વેડચ પોલીસ સ્ટેશને મારી એ વિનંતી છે કે સાહેબ, તમે આ કાર્યવાહી કરી છે, સારી કરી છે, પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય, એક બે દિવસમાં આવી જાય. મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો, એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુઆ લાગશે તમને. આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનને સાહેબને મારી. અને.